નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર તડાકા ભડાકા સાથે, જેની અંદર આપણે પ્રકરણ 10 ઘાત અને ઘાતાંકના 10.1ના પાંચમા દાખલાનો અભ્યાસ કરવાનો છે. તો પાંચમો દાખલો શું કહે છે? બોલ ભાઈ, પાંચમા દાખલા. તો પાંચમો દાખલો આપણને એમ કહે છે કે 5ની એમ ઘાત ભાગ્યા 5ની માઇનસ 3 ઘાત બરોબર 5ની 5 ઘાત છે. તો અહીંયા આપણને દેખો, 5ની 5 ઘાત આપી, 5ની માઇનસ 3 આપી, પણ 5ની એમ ઘાત આપી. તો આ એમ બરોબર કઈ સંખ્યા આવે તે આપણે શોધવાની છે. ટૂંકમાં એમ 5ની એમ ઘાત છે, તો એમની આપણે શોધખોળ કરવાની છે. ચાલો, તો દાખલો ગણવાની શરૂઆત કરીએ. 5ની એમ ઘાત આપણને આપી છે, 5ની એમ ઘાત ભાગ્યા 5ની માઇનસ 3 બરોબર 5ની 5 ઘાત આપણને આપેલી છે. ચાલો, આપણને શું ખબર છે? તો અહીંયા ભાગાકાર છે, આધાર સરખો છે, ઘાતની ચૂપચાપ બાદબાકી કરી નાખવાની કે 5ની એમ ઘાત છે. ચાલો, હવે જો ખરેખર એ શું છે? 5ની એમ ઘાત અને છેદમાં શું છે? 5ની માઇનસ 3 અને બરોબર શું છે? 5ની 5 આપેલી છે. ચાલો, તો અહીંયા શું આવશે? 5ની એમ ઘાત અને માઇનસ છે તો ઉપર જઈને પ્લસ થઈ જશે અને પ્લસ 3 થઈ જશે, બરોબર શું મળશે આપણને? 5ની 5 ઘાત. ચાલો, તો હવે જો આપણને ખબર છે કે દેખો, ડાબા બરોબર જબા થાય. અહીંયા આપણને શું આપ્યું છે કે એની એમ ઘાત બરોબર એની એન ઘાત હોય તો m is equal to n થાય, બરોબર? ઘાત બી કેવી થાય? સરખી થાય. તો માટે આપણે શું લખી શકીએ કે એમ વત્તા 3 બરોબર કેટલા આપ્યા છે? 5. ટૂંકમાં હવે ઘાતનો હિસાબ કરવાનો છે. ઘાત કેટલી છે? એમ વત્તા 3, ડાબી બાજુ, જમણી બાજુ 5 છે. બસ, તો એનો આપણે હિસાબ કરીએ. તો માટે એમને સૂત્રનો કર્તા બનાવો તો બરોબર 5, આ પ્લસ 3 પેલી બાજુ જાય તો માઇનસ 3. તો માટે એમ બરોબર 5માંથી 3 જવાય તો 2 રે. તો માટે એમ બરોબર કેટલા મળે આપણને? 2, બરોબર. તો અહીંયા જે ઘાત આપણને પૂછી છે 5ની એમ, એ કેટલી મળે છે? 2 મળે છે. ઓકે, વિડીયો પોઝ કરીને લખી લો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નવા વિડીયોની સાથે, બરોબર? ધન્યવાદ, જય હિન્દ.